મોરબીના સરસ્વતી શિશુ મંદિર ખાતે પર્યાવરણ જાગૃતિ સંદર્ભે અંબર ગાજે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. ગુજરાત સંગીત નાટ્ય અકાદમીના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં જાણીતા લોકગાયક નિલેશભાઈ પંડ્યા તથા તેમના સાથી કલાકારોની ટીમે પર્યાવરણ અંગેના લોકગીતોનું રસપાન કરાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પ્રકૃતિને માતા સમજીને તેનું જતન કરવું જરૂરી છે. તેમણે ઉમેર્યું હતું કે પ્રકૃતિ પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણા શાસ્ત્રોમાં વરસાદનું મહત્વ શું છે, આપણા શાસ્ત્રોમાં વૃક્ષનું મહત્વ શું છે, ગાય આધારિત ખેતીનું મહત્વ શું છે, શું કામ પેટ્રોલનો ધુમાડો ઘટાડવો, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, તો આ બધી વાતો, પર્યાવરણ જનજાગૃતિની વાતો આજે ખૂબ ઓડિયન્સ અમને મળ્યું.
જે પ્રકૃતિ અને પર્યાવરણને લગતા જે ગીતો ગવાયા એ ખૂબ જ સારી રીતે મોરબીની જનતાએ માણ્યા છે અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે.
આ વિદ્યાલયની અંદર પ્રકૃતિ પર્યાવરણને લઈને તમામ પ્રકારની વ્યવસ્થાઓ એને અનુરૂપ ગોઠવેલી છે. એટલે વિદ્યાલયની અંદર પ્લાસ્ટિકનો નિષેધ છે, કુદરતી ઉર્જાનો ઉપયોગ થાય છે, કૂવાના પાણીનો ઉપયોગ થાય છે. એવી કેટલી બધી વિદ્યાલયની અંદર વૃક્ષારોપણનું ખૂબ મોટું, લગભગ 80 જેટલા ઔષધીય વૃક્ષો વિદ્યાલય પરિસરની અંદર છે. વિદ્યાલયમાં જ દરરોજ 3 ટાઈમ યજ્ઞ થાય છે.